અરે મારા શરીરની સુંદરીયુ કહું છું, ક્યાં ગઈ તમે? આવો મારા શરીરમાં સમાવ, પાછી દહીંમાં દબાવ. ઓહો, હા હા, બોલા તારી બોલ યાદ આવ્યા અમને. સાંભળો, આ તમે મારા શરીરમાંથી મુક્ત છો. સાંભળો, અત્યારે મારા દર્શન માટે મારા ભગત અજમલરાય આવી રહ્યા છે. એના સ્વાગતની તમે તૈયારી કરો. એના સ્વાગતમાં કોઈ જાતની કમી ન રહે, પાછળથી મારે પસ્તાવાનો વારો ન આવે. કિશન બાબુ.
લેલા તે પાટારે પ્રભુ સેના રે વરસે રુધિરની ધાર. લેલા તે પાટારે પ્રભુ સેના રે બાજા.
કઈ નહીં લાડક્યો ભગત મારો આવ્યો દાર. લાડુડા લઈને બેસ્યા. ફટકાર માર.
પ્રભુ લાડુડા મારા દિલેલા સવારે ફૂટે.
ઓહો,
ઓહો, સત્ય જણાવો મારા નાથ. ઓહો, લાડુડા મારા દિલેલા સવારે ફૂટે.
હા હા, પણ એને લાડુ મારા કોઈ સંતોષ નો વળ્યો રે. મૂર્તિમાં હતો મારો પ્રાણ, તમને હતી નહીં એની જાણ. ફટકારી જળને સારી લેલાટ, ફોડી નાખ્યા લેલાટ. ઓહો ઓહો.
અરે હા પ્રભુ, એ લાડુ મારનાર જાળી મારનાર ગુનેગાર આપનો હું જ છું. મને એક ગુનો માફ કરો પ્રભુ, એક ગુનો માફ.
હરે અજમલરાય, જો પરમેશ્વર થાય અને પૂજાવું હોય તો ક્યારેક ભગતનો માર પણ સહન કરવો પડે છે. સાંભળો, આ તમારો અપરાધ નથી, હું તમારા અપરાધને હું ક્ષમા કરું છું. સાંભળો, આટલું તપ કરવાનું કોઈ કારણ?
અરે પ્રભુ, આપ તો અંતર્યામી છો, આપ જાણો છતાં મને ક્યાં પાછું પૂછો છો?
સાંભળો, આ સંસારની માલિકો જે મૃત્યુ લોકમાં જન્મ ધારણ કરે છે, પોતાનો દુઃખનું જ્યાં સુધી નિવારણ ન કરે ત્યાં સુધી દ્વારકાધીશ કઈ કરી શકતો નથી. જે દુઃખ માટે તમે આવ્યા છો એ દુઃખનું નિવારણ હું અવશ્ય કરીશ. જે દુઃખ માટે આવ્યા છો તે મને માત્ર જણાવો.
સાંભળો પ્રભુ, એક મારું સ્વાર્થ છે, એક મારું પરમાર્થ છે.
તો બોલો ને, શું છે તમારું સ્વાર્થ અને કયું છે તમારું પરમાર્થ?
સ્વાર્થ એટલે હું શેર માટીની ખોટ છે, પરમાર્થ એટલે ભેરબા નામનો રાક્ષસ ગાવ ગાવ મનુષ્ય પક્ષી રહેવા નથી દેતો, એનો તમે કઈ ઉપાય કરો.
સાંભળો, જેવો સૂર્ય નારાયણ ઉગે છે એવો સૂર્ય નારાયણ અસ્ત થઈ જાય છે. એક દ્વાર ખુલે છે તો બીજું દ્વાર બંધ થઈ જાય છે. જેનું નામ છે એનો નાશ નિશ્ચિત છે. એ ભૈરવા દૈતનો અંત હવે આવી રહ્યો છે. સાંભળો, પુત્રની પ્રાપ્તિ માટે મારી પાસે આવ્યા છો. પુત્રની પ્રાપ્તિ હું તમને અવશ્ય કરાવીશ. જે વિષયમાં હું તમને સમજાવી રહ્યો છું તે ધ્યાનપૂર્વક સાંભળો. તો લેતા જાઓ. આલો અમર ડાલીનું પેલું પેલું પુષ્પ આપું. આને તમે પારણે પધરાવ. સેવા એની કરો નવે આવશે મારા મોટા ભાઈ, પારણામાં ઝૂલશે બળદેવ ભાઈ. અમર ડાલીનું પેલું પેલું પુષ્પ મેં આપ્યું.
અમર ડાલીના પેલા પુષ્પ આપ્યા.
સાંભળો, આ અમર ડાળીનું પુષ્પ છે, પુષ્પ તમને આપું છું. જય અને પારણામાં પધરાવજો, એની સેવા કરજો. આથી મોટા મારા ભાઈ હળધારી બલરામ તમારા ઘેરે અવતાર ધારણ કરશે અને તમારું વાંજ્યા મેણું પણ ભાંગી દેશે. એક એક પુત્રનું દાન આપું છું, છતાંય અજમલ રાજાને સંતોષ કેમ નથી થતો?
હું આશાએ નહોતો આવ્યો પ્રભુ. જો તમારે મને પુત્ર દેવો હોય તો જગતમાં પૂજવા લાયક અને આપ સમક્ષ.
મારી જેવો તો માત્ર હું જ છું. હે માધવ, આપ મારી આશા મેલી દો. અરે હા, જ્યારે દેવલોકોની માલપા સભા ભરાણી મહાદેવને મેં વચન આપ્યું છે કે જ્યારે કૈલાસની માલપા હું ઉતારી કરીશ, ત્યારે મેં મહાદેવને કીધું હતું કે જ્યારે દેવતાઓની સભામાં ભૈરવા દૈતનો અવસર આવશે ત્યારે આપ અજમલ રાજાને આપને દર્શન નહીં આપી એને મારા શરણમાં મોકલજો. ત્યારે હું એના ઘરે પુત્ર રૂપે અવતાર ધારણ કરીશ અને ભૈરવા દૈતનો નાશ કરી દઈશ. તો ખરેખર અત્યારે અજમલ રાજા મારા દ્વારે આવ્યા છે.
તો લાઈ એને પુત્ર તરીકે એના પારણામાં અવતાર ધારણ કરી એનું વાંજા મેણું ભાંગો, પણ છતાંય મને કેમ સંતોષ નથી થતો. કદાચ માતા જશોદા જેવી જો એને માયા બંધાશે તો પોતા મારે નીકળવું ભોને ભારે પડી જશે. પુત્રની માયા પિતાને ખાયે જાય છે, તો લાવે ને એક વચનથી બંધી દઉં. હે મહારાજ અજમલ, હું આપના ઘરે અવતાર ધારણ કરીશ, પણ તમારે મારી સાથે એક વચનથી બંધાવવું પડશે.
અરે હા પ્રભુ, એવું તો કયું વચન છે?
સાંભળો, જ્યારે પોકરણગઢની માલિપા મારા 38 વર્ષની આયુષ્ય પૂરું થઈ જશે, જ્યારે મારે સ્વર્ગ પાછો ફરવાનો સમય આવશે, ત્યારે તમે મને એક પણ ડગલું રોકશો નહીં, એનું મને વચન આપો.
અરે પ્રભુ, જો આપ મારા ઘરે અવતાર ધારણ કરતા હોય તો મને વચન મંજૂર છે.
સાંભળો, એક વાતનું ફરજ ધ્યાન રાખજો, આપ વાસ્તવિક મારા પિતા છો, પણ એ વાતને ક્યારેય ન ભૂલશો, હું આખી જગતનો પિતા છું. સાંભળો, જે વિષયમાં હું આપને સમજાવી રહ્યો છું તે સાંભળો. તો બોલો ને, જાવું છે, જાવું છે, લેતા જાવ અમર ડાલીનું બીજું તમને પુષ્પ મેં આપ્યું.
એ ઓ અમર ડાલીનું બીજું મેં તમને પુષ્પ આપું.
પુષ્પનું શું કરશો મારા રાય,
પુષ્પને શું કરશો મારા
જોજો ને
એ જોજો ને
પુષ્પ પડી નો જાય,
પડી રે નો જાય.
અમર ડાલીનું બીજું બીજું પુષ્પ મેં
અમારું ડાલીનું બીજું બીજું તમને પુષ્પ આપું.
અરે હા પ્રભુ, તો પેલા બાળકનો જન્મ થાય એનું મારે નામ શું રાખવું?
જ્યારે પેલા પુષ્પનો અવતાર ધારણ થઈ જાય ત્યારે તમે એમનું નામ વિરમદેવજી રાખજો.
અરે હા પ્રભુ, તો બીજા બાળકનો જન્મ થાય એનું નામ શું રાખવું?
જ્યારે મારો અવતાર ધારણ થઈ જાય ત્યારે તમે મારું નામ રામદેવજી રાખજો.
અરે હા પ્રભુ, કઈ તિથિ ને કઈ સાલ?
હું તમને તિથિ આપું છું અગિયારસ અને ગુરુવાર, ભાદરવાની દશમ તમે યાદ રાખજો. હું તમને સાલ આપું છું 1461ની સાલ, ભાદરવાની દશમ તમે યાદ રાખજો.
અરે પ્રભુ, એવી તો મને નિશાની આપો કે તમે આવો એટલે મને ખબર પડે.
ભલે ને કુમકુમના પગલા પાડી દઉં મેલ મારે,
કુમકુમના પગલા રે પાડી દઉં મેલ મારે. એ ઓહો,
કુમકુમના પગલા પાડી દઉં મેલ મારે.
કુમકુમના પગલા પાડી દઉં મેલ મારે. એ ઓહો.
સાંભળો, જ્યારે મારો અવતાર ધારણ થઈ જશે આખા મહેલની માલપા કુમકુમના પગલા જણાશે, એથી તમે ધારણ કરી લેજો કે રામદેવજીનો અવતાર ધારણ થઈ ગયો છે.
બહુ સારું પ્રભુ.
સાંભળો, આ દ્વારકાપતિ આજ તમારી માટે પ્રસન્ન થયો છે. જે કાંઈ મનોકામના હોય તે પરિપૂર્ણ કરીશ. જે આપની ઈચ્છા હોય તે મને પરિપૂર્ણ જણાવો, હું આપની હરેક ઈચ્છાને પરિપૂર્ણ કરી દઈશ.
અરે હા પ્રભુ, તમે નરસિંહ મહેતાને રાસલીલા બતાવી હતી. આજ અજમલ ભગતને રાસલીલા જોવાનો ઘણો કોર છે હો પ્રભુ.
ભલે, જેમ મેં નરસિંહ મહેતાને રાસલીલા બતાવી હતી એવી જ રાસલીલા હું તમને પણ બતાવીશ. અત્યારે મારા પારસ રૂપી પૂતળીઓ સ્નાન કરી રહી છે. અભી હાલ એને અહીં તેડાવું છું અને આપને રાસલીલા બતાવું છું.
બહુ સારું.
એ.